અરવલ્લી જિલ્લાના મોડાસામાં મહાદેવ ગ્રામ ખાતે આવેલ રાજપુર ધામ ખાતે રામદેવજી મંદિરે ભવ્ય નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દૂર દૂરથી ભક્તો પગપાળા ડીજેના તાલે હાથમાં નેજાઓ લઈ પહોંચ્યા હતા. ત્રીસમા નેજા ઉત્સવમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા સાથે વિશાળકાય ઘોડો અને બાવન ગજની ધજા મંદિરે ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર સમિતિ દ્વારા ભક્તો માટે વિશેષ આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું.
હું પન્નાભાઈ પટેલ, રાજપુર ધામ. આજે અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુરમાં ત્રીસમો નેજા ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. હજારો ભક્તો પોતાના ઘેરેથી નેજા લઈને મંદિરે ચડાવવા માટે આવી રહ્યા છે. ઘણા ભક્તો પોતાના નેજા લઈને પગપાળા ચાલીને ડીજે સાથે ભગવાનનો ઘોડો લઈને આવી રહ્યા છે. સૌ ભગવાનની ધામે પોતાની માનતા પૂર્ણ કરવા આવી રહ્યા છે. એ સૌ ભક્તોનું અમે સ્વાગત કરીએ છીએ. એમના માટે પ્રભુ પ્રસાદ અને ભજન ભાવનો સુંદર મજાનો કાર્યક્રમ રાખેલો છે. આ મંદિર અરવલ્લી જિલ્લાનું શામળાજી પછીનું મોટું સુપ્રસિદ્ધ મંદિર છે અને દર બીજે હજારો ભક્તો દર્શને આવે છે. દર નેજા ઉત્સવમાં, મહાબીજના ઉત્સવમાં પણ હજારો ભક્તો આવે છે. અનેક જિલ્લાના ભક્તો પણ આ મંદિરે પોતાની માનતા, આસ્થા પૂર્ણ કરવા માટે પધારે છે. સૌનું અમે સ્વાગત કરીએ છીએ અને ભગવાનને એમનો મનોકામના પૂર્ણ કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ.
Mahendra Prasad, S twenty four news, Aravalli.